આ તાંબાનું તાળું છે.
હા હા
આની અંદર હૂક પણ તાંબાનો છે, બરોબર છે?
હમ હમ.
અને આ એ લગભગ 200 વર્ષ પહેલાનું જ છે. બહુ બહુ જૂનામાં જૂનું તાળું આપણી પાસે છે ને, એની અંદર આ પેલું તાળું છે, બરોબર છે?
હમ હમ હમ.
એ પછી બીજા નંબર ઉપર આવેલું આ તાળું છે. આ આખું પિત્તળનું છે, આનો હું કઈ પિત્તળનો છે. અને આ તાળાનો ઇતિહાસ એ છે કે આપણે અત્યારે કંઈક ભારત વિશ્વગુરુ, પણ ખરેખર ભારત એ ટાઈમમાં આપણે ગુલામ હતા તો એ વિશ્વગુરુ હતો. જો કુતિયાણા સિટીનું નામ લખેલ છે.
કુતિયાણા લખેલ છે, હા.
કુતિયાણા તાળું બનતું. જીવન નામને એક લોહાર હતા, એ તાળું બનાવતા.
હા, હા.
આ એની કંપનીનો લોગો છે, બરોબર?
હા હા
અને આ તાળા ભારતમાંથી ઈસ્ટ ઇન્ડિયા કંપની બ્રિટન ખરીદીને જાતી.
ઓહો.
હા, એ ટાઈમની વાત છે.
ને આ તો આખી વસ્તુ જ અલગ છે યાર.
અને આ તાળું એ ટાઈમનું જ છે. આ એ પિત્તળનું જ બનાવેલું છે.
હમ હમ.
અને આ લોક થઈ અને માથે આ ઢાંકણું લાગી જાય એટલે કોઈને ખબર જ ન પડે કે આમાં ચાવી ક્યાં લાગે.
ક્યાં ચાવી લાગે હે ને? બતાવો ભાઈ.
તમે લોક કરી દો આને એક આટો, એટલે પછી ચાવી લગાડો તો આ તાળું ન ખુલે.
ન ખુલે.
એક લોક આની અંદર હોય, આ ઠેસીની અંદર.
હમ હમ હમ.
એવી ટેકનિક હતી આની.
એટલે આ તાળું છે એને આ ચાવીનો છે ટૂંકમાં. આ અહીંયાથી ચાવી.